જય ભવાની, જય માતાજી. મિત્રો, ઘણા સમય પછી ફેસબુક લાઈવ ના માધ્યમથી આપણી સૌની વચ્ચે આવ્યો છું. મિત્રો, આજનો વિષય છે ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજ ઉપર કેન્દ્રીય મિનિસ્ટર પરસોત્તમ રૂપાલા એમને જે વાણી વિલાસ કર્યો, જેમને ટિપ્પણી કરી, એના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજે જે પોતાની અસ્મિતાની લડાઈ લડવા માટે સૌરાષ્ટ્ર કચ્છથી જે શરૂઆત કરી છે અને આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને ક્ષત્રિય સમાજના તમામ ગામડાઓ, તાલુકાઓમાં, જિલ્લાઓમાં જે રોષ ફાટી નીકળ્યો છે, જે આક્રોશ વ્યક્ત કર્યો છે, એ મુદ્દે ક્ષત્રિય સમાજનું સંબોધન કરો. પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું એ નિવેદન ક્ષત્રિય સમાજના સ્વાભિમાન અને સન્માન ઉપર કુઠારો ઘાત છે. ક્ષત્રિય સમાજની સ્વાભિમાની ખમીરવંતી પ્રજા ઉપર એ વજ્રઘાત સમાન છે અને એનો પ્રતિકાર કરવા માટે ક્ષત્રિય સમાજ રાજકોટથી ક્ષત્રિય સમાજ સૌરાષ્ટ્ર અને કચ્છની વિવિધ સંસ્થાઓ જે ચળવળ ચલાવી છે એને બળવત્તર કરવા માટે ક્ષત્રિય સમાજને હાકલ કરું છું. આ લડત માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મિનિસ્ટર પરસોત્તમ રૂપાલા વિરુદ્ધમાં છે. આ કોઈ સમાજના વિરુદ્ધમાં નહીં. ક્ષત્રિય સમાજ માગણી શું કરી રહ્યો છે કે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું એના કારણે ક્ષત્રિય સમાજની માતાઓ, બહેનો, ગૌરવશાળી ઇતિહાસ, એમની લાગણી દુભાઈ છે અને સ્વાભાવિક વાત છે, બલિદાન આપવા વાળો સમાજ, ત્યાગ કરવા વાળો ક્ષત્રિય સમાજ, એની અસ્મિતા ઉપર પ્રહાર થાય તો એ ક્યારે સહન ના થાય, કદાપી સાખી લેવામાં ના આવે. આપણી કેટલીક બહેનોએ જોહર કરવા માટે વાત કરી, ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો તમામનું સંકલન થઈ અને એક જ વાત, એક જ મુદ્દે અવાજ ઉઠાવ્યો કે રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે. તો એમાં ખોટું શું છે? કેમ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી અને એનું શીર્ષસ્થ નેતૃત્વ મૌન ધારણ કરી અને પુરુષ સભામાં અટ્ટહાસ કરી રહ્યું હોય એ મુદ્રામાં છે? ક્યાં સુધી નરવા કુંજવા રહેવાનું છે? ક્ષત્રિય સમાજ જેને પોતાના લીલા માથાના બલિદાન આપી દીધા, જેની માતાઓ બહેનોએ મા પદ્માવતીએ જોહર કરી અને ભારતીય સનાતન ધર્મનું સ્વાભિમાન જેને જીવંત રાખ્યું, જે પૂજનીય છે અને એના ઉપર પ્રહાર થાય એટલે સાખી લેવામાં ના આવે અને કોઈ હિસાબે ચલાવી લેવાનું નથી. આ લડતના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજે વિવિધ સભાઓ કરી. ક્ષત્રિય સમાજના ભારતના મુખ્ય નેતૃત્વ કહી શકાય એવા મહિપાલસિંહજી મકરાણા, શેરસિંહ રાણા, આવા ક્ષત્રિય રત્નોએ આવીને ગુજરાતમાં જો અવાજ ઉઠાવવો પડે, છતાંય ઘોર નિંદ્રામાં પોઢેલું અહીંનું સ્થાનિક નેતૃત્વ પોતાનો ઉમેદવાર બદલવા માટે સહેજ પણ હકારાત્મક ભાવના રાખીને ઉપરથી એવી ટિપ્પણી થાય કે ફરક શું પડવાનો પાંચ પચીસ મતથી, અથવા તો એવું વલણ દાખવવામાં આવે કે અમે કોઈ પણ ભોગે અમારો ઉમેદવાર નહીં બદલીએ, આ રાજહઠ જે પકડી છે એને હવે જડબાતોડ જવાબ આપવો જ રહ્યો. મિત્રો, ગુજરાતમાં વિવિધ જગ્યાએ આવેદનપત્રો અપાયા, આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો, અવનવી રીતે લડત ચલાવવામાં ચલાવવામાં આવી. આપણે પણ દેત્રોજની અંદર આવેદનપત્ર આપી, યુવા ક્ષત્રિય સેનાની વિવિધ ટીમોએ પોતાના જિલ્લા મથકોએ આવેદનપત્ર આપી અને ક્ષત્રિય સમાજનો અવાજ ઉઠાવ્યો. ક્ષત્રિય સમાજની આન બાન શાન, ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર જ્યારે પ્રહાર થતો હોય ત્યારે ક્ષત્રિય સમાજના નામે આપણે જો સંગઠન ચલાવતા હોય અને આપણે જો એનો પ્રતિકાર ના કરીએ તો આવનારો ઇતિહાસ, આવનારી પેઢી આપણને માફ નહીં કરે. હું પોતે દેત્રોજની અંદર આવેદનપત્ર આપવામાં ક્ષત્રિય સમાજના પ્રતિનિધિ મંડળ સાથે આપણે હાજર રહ્યા. તમામ જિલ્લાઓ મથકોએ સૂચના આપી, તાલુકા મથકોએ આપણે સૂચના આપી, યુવા ક્ષત્રિય સેના ટીમને પણ હાકલ કરી કે પોતાના તાલુકા મથકે, જિલ્લા મથકોએ આવેદનપત્ર આપો. પણ હવે વાત ખૂબ વણસી ચૂકી છે. હજુ તો એ વાતને કઈ હકારાત્મક પ્રતિસાદ મળે પહેલા આજે આદરણીય રાજ શેખાવતજી એવો વ્યક્તિ જે ક્ષત્રિય સમાજ માટે વર્ષોથી ઝઝૂમતો આવ્યો છે, સંઘર્ષ કરતો આવ્યો છે, અને હું માનું છું કે ગુજરાતમાં ક્ષત્રિય સમાજ માટે તમામ વર્ગની અંદર વિભાજિત ક્ષત્રિય સમાજ એને એક સેતુ પર લાવવા માટેનું કામ આદરણીય રાજ શેખાવતજીએ કર્યું હતું. અને ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા ગરાસિયા, કારડિયા, કાઠી, ઠાકોર, દરબારા બધાને જોડવાની નીતિ જો કોઈને અપનાવી હતી તો વડીલ મુરબ્બી શ્રી રાજ શેખાવતજી અપનાવી હતી. સૌ પ્રથમ સ્ટેટમેન્ટ એમનું હતું કે ગુજરાતમાં ઠાકોર, દરબાર, રાજપૂત તમામ ક્ષત્રિયોને જોડી અને ગુજરાતમાં પોતાના હક અધિકાર માટે લડત લડવામાં આવશે. આ નિવેદન હંમેશા પ્રશંસનીય રાજ શેખાવતજીનું રહ્યું છે. ત્યારે આજે રાજ શેખાવતજીની ધરપકડ થાય, જાણે આતંકવાદી હોય, નક્સલવાદી હોય, એ પ્રકારે આજે અમદાવાદમાં જે એરપોર્ટ ઉપર એમના સાથે જે વ્યવહાર કરવામાં આવ્યો એ કેટલા અંશે વ્યાજબી છે? ક્યાં સુધી આ ચલાવી લેવાનું? એમની પાઘડીને જો ઠેકર ઠોકર મારવાનો પ્રયત્ન થતો હોય તો આ માત્ર રાજ શેખાવતજીની પાઘડી નથી, આપણા સન્માન અને સ્વાભિમાનની પાઘડી ઉછળી છે અને એનો પ્રતિકાર કરી એનો જડબાતોડ જવાબ આપવા માટે યુવા ક્ષત્રિય સેના, ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠન અને ઉત્તર ગુજરાતના ઠાકોરો દરબારોએ સજ્જ થવું પડશે. ઘણા બધા કોમેન્ટો કરતા હોય, નકારાત્મક બાબતોને આગળ ધરીને કહેતા હોય કે આવી વાત ચાલે છે, આવી ટિપ્પણીઓ થાય છે, આવી ટીકાઓ થાય છે. ભાઈ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો મોટો વર્ગ એટલે ઠાકોર અને દરબાર. સૌરાષ્ટ્ર કચ્છમાં લોકો લડી રહ્યા છે, ક્ષત્રિય સમાજ પોતાના વિવિધ પ્લેટફોર્મ પર અવાજ ઉઠાવી રહ્યો છે, પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આપણું કર્તવ્ય છે, આપણું દાયિત્વ છે કે આપણા વિસ્તારની અંદર, આપણા પંથકની અંદર આ લડતને શક્તિશાળી બનાવી અને છેવાડાના ઘર સુધી લઈ જવા માટે આપણે પોતે જવાબદારી ઉઠાવવી પડશે. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ થઈ યુવા ક્ષત્રિય સેનાના હોદ્દેદારોને વિનંતી કરું, પ્રત્યેક તાલુકાની અંદર આવેદનપત્ર આપવા માટે પોતાની ટીમો સજ્જ કરો. યુવા ક્ષત્રિય સેનાની સાથે સાથે ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠન અને એમઓએ ઠાકોર અને દરબાર ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ અને બરોડા આ જિલ્લાના મારા ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું, આ વિસ્તારના મારા ક્ષત્રિય સમાજના દરબારો ઠાકોરોને અપીલ કરું છું કે તમારા સ્વાભિમાનની લડાઈ તમારે જાતે લડવી પડશે. મજા છે કે આપણા અસ્મિતા ઉપર જો પ્રહાર થયો હોય અને આપણી માગણી સંતોષવામાં ના આવે અને આપણે જો એનો જવાબ ના આપીએ તો આપણે નપાણિયા સાબિત થઈએ. એક ઉમેદવાર બદલવાની વાત કરીએ, અરે આ ક્ષત્રિય સમાજનો એટલો ગૌરવવંતો, એટલો શૌર્યવાન ઇતિહાસ કે જેને પોતાના રજવાડા સમર્પિત કરી દીધા, પોતાના રજવાડાના દાન આપવાવાળો ક્ષત્રિય સમાજ આજે એક ઉમેદવાર બદલવાની માગણી કરે અને એમાં જો તમારા પેટનું પાણી ના હલતું હોય તો આપણે પણ સંકલ્પ લેવો પડશે કે રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલાની ડિપોઝિટ જપ્ત થાય એ માટે તાકાત લગાવી એવી ચોટીનું જોર લગાવવું પડશે. ઉમેદવાર ન તો નહીં, પણ એને જવાબ આપી અને મતદાનમાં આપણે એને એની ઓકાતનું ભાન કરાવીશું. સાથે સાથે આપણા વિસ્તારોની અંદર પણ ક્ષત્રિય સમાજની આ લડતને તાકાતથી છેવાડાના ઘર સુધી સુધી લઈ જઈ ગામડે ગામડે, શેરીએ શેરીએ, સોસાયટી સોસાયટી અને પોતાના વિસ્તારમાં આ લડતને એક નવી ઉર્જા આપીશું. આ લડતમાં નવા પ્રાણ ફૂંકવા માટે મહેસાણાને આકલ કરું છું કે શરૂઆત આપણે કરી. મહેસાણાની અંદર ભવ્ય રેલી સાથે આવેદનપત્ર આપીએ. જરૂર પડે મહેસાણા બંધનું એલાન આપવું પડે તો મહેસાણા બંધનું પણ એલાન આપીશું અને સરવાળે આ લડતને આખી રાજ્યવ્યાપી બનાવી અને ગુજરાત બંધનું એલાન આપવું પડે તો એ દિશામાં લડત લઈ જવા માટે આપણે બધાએ સજ્જ અને સક્રિય બનવું પડશે. ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠન, યુવા ક્ષત્રિય સેના, કરણી સેના, ક્ષત્રિય ઠાકોર સેના, ક્ષત્રિય ઠાકોર સંઘ, ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિ, અન્ય પણ સંગઠનો, મહાકાલ સેના હોય કે પોતાના વિસ્તારના સત્યાવી ગઢવાળા સમાજ હોય કે ચોરાશી જાગીરદાર સમાજ હોય કે આ બાજુ બનાસકાંઠાનો ક્ષત્રિય સમાજ હોય કે બાવન ગોળનો સમાજ હોય કે પોતાના પેટા વિભાગોના સંગઠનો હોય, આ બધાને વિનંતી અને અપીલ કરું છું કે કોઈ બેનર નહીં, કોઈ ધજા નહીં, કોઈ ખેસ નહીં, કોઈ સંગઠન નહીં, કોઈ નેતૃત્વ નહીં, પણ ક્ષત્રિય સમાજના બેનર ઉપર આપણે બધાએ પોતાના તાલુકા મથકે આવેદનપત્રો આપીએ, જિલ્લા મથકોએ આવેદનપત્ર આપીએ, રેલી સાથે આપણી તાકાતનો અહેસાસ કરાવીએ. ક્ષત્રિય સમાજ ક્યારેક જ્ઞાતિવાદી નથી. ક્ષત્રિય સમાજ ક્યારે પોતાની કોમ માટે જાતિવાદ કરવા માટે, જાતિવાદી ઝેર રોકવા માટે નીકળેલો સમાજ નથી. આપણે તો એના દીકરા છીએ કે જેને દરિદ્રની દીકરી, કોઈક વાલ્મીકીની દીકરીના પણ શિયળ લૂંટાતા હોય તો એની ઇજ્જત આબરૂના રખોપા કાજે પોતાના મસ્તક વઢાઈને ધડ લડ્યા છે. એના આપણે સંતાન છીએ, એના આપણે દીકરા છીએ. આ તો આપણી અસ્મિતાની લડાઈ છે, આપણી આન બાન અને શાનની લડાઈ છે, આપણા ગૌરવશાળી ઇતિહાસની વાત છે, આપણા સન્માન અને સ્વાભિમાનની વાત છે, આપણા એકતા અને અખંડિતતા માટેની વાત છે અને એના માટે ક્યાંય લડતમાં પીછેહટ ના કરીએ. એ માટે બધાને વિનંતી અને અપીલ કરું છું કે નાની મોટી બાબતોને તિલાંજલિ આપી ક્ષત્રિય સમાજ એક હતો, એક છે અને ગુજરાતમાં ક્ષત્રિય સમાજ પોતાની લડત લડવા માટે સામર્થ્યવાન અને શક્તિશાળી છે, એટલી ક્ષમતા એનામાં છે. એ પુરવાર કરવા માટે, એ સિદ્ધ કરવા માટે આ લડતને ગુજરાતના અંબાજીથી ઉમરગામ અને પંચમહાલથી પાલીતાણા સુધી લઈ જવા માટે આપણે બધા સજ્જ બનીએ એ વિનંતી અને અપીલ કરું છું. મળતા રહીશું મિત્રો, પણ બધાને પ્લીઝ વિનંતી અને અપીલ કરું છું કે આજથી એમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અગિયાર જિલ્લાઓ ઠાકોરો દરબારો આપણે જો ક્ષત્રિય તરીકે પોતાની જાતને ઓળખાવતા હોઈએ, આપણા બારોટોના રાજમગા વૈવંચાઓના ચોપડે આપણો જો સુવર્ણ ઇતિહાસ બોલતો હોય તો ક્ષત્રિયની લડાઈમાં આપણે પણ ક્યાંય પીછેહટ કરવાની થતી નથી. આ આમાં પણ આપણે યોગદાન આપવું જ રહ્યું અને તાકાતથી લડવા માટે મારા ક્ષત્રિય ઠાકોર સમાજ, મારા સમસ્ત ક્ષત્રિય સમાજ, દરબાર અને વિવિધ વ્યાખ્યામાં આવતો બારૈયા, ધરાળા કે પાટણવાડિયા મધ્ય અને આ રાજ શેખાવતજીની પાઘડી નહીં, આપણી માતાઓ બહેનો આપણા જીતા જાગતા જો જોહર કરવા નીકળે, ક્ષત્રિય સમાજ એક ઉમેદવાર બનાવી ના બદલાવી ના શકે, આવી જો ટીખળો અને મશ્કરીઓ જો આપણી થશે બજારમાં કાલે, તો હું માનું છું કે આપણને નેતૃત્વમાં ક્યાંક ઉણા ઉતર્યા છીએ એ વાતને આગળ વાચા ના મળે એ માટે તાકાતથી લડવા માટે આપણે બધા સક્રિય બને એ જ વાત સાથે જય ભવાની, જય માતા.